નામ દો એનું, નામ દો, કોને પાયો? નામ દે ફટાફટ.
વાગવા ના દે મને કાળો કાંટો, કાયમ રે તો કાળો મારે ભેગો, હિના દીવા મઢમાં બળે, કાળું મારો ભેગો રે.
હા,
મને પાયો
કોને પાયો? નામ દો.
મગડાએ.
મઘળો?
હો આ નહીં મઘો.
હા, મઘાલાલ.
હો
એટલે બંધ કરે તો શું કરો? પીવો પડે તમારે.
એટલે આ મારા ઘરે આવ્યો, મને વસન ના બસન બધું તોડાઈ નખાયું.
હા, એવું તો એના હાને મારવો પડે આપડે.
હો તને ચંપકલાલા કીધું તું
ના ભાઈ,
નહીં કીધું? મને બગાડવા લેવા આવ્યો તો.
મઘાલાલ એ સારું કામ કર્યું, બગડ નાખ્યું ને, હવે મજા આવશે.
હો
બગડ નાખ્યું
હું બગાડી નાખ્યું?
તો
મને કોઈ લેવા જ ના રહ્યું ને.
એવું તા મકડો શું કરો?
તો
પીવડાવવા આવ્યો, લેવા ના રહેવું પડે એને.
મકાન જવા દે, સંપૂર્ણ ખબર લેવાની મારે.
એવું તો મારે ખબર તો લેવી જ છે એની.
હો મગર મને લેવા ના રહ્યો.
વાહ, હાલો.
હાલ તું હાલ.
अभी मजा आएगा ना भिड़ो।